રોકાણકારોને નુકસાન નહીં જાય, એ ઓલવેઝ સારા પ્રોફિટમાં રહેશે. અને અમારો ipo ત્રીસમી તારીખે ઓપન થઈ રહ્યો છે અને એ ક્લોઝ થશે ત્રીજી તારીખે. ટોટલ ઇસ્યુ ઇક્વિટી શેર્સ છે બાર લાખ ચુમ્મોતેર હજાર. લોટ સાઇઝ છે બે હજારની લોટ સાઇઝ છે અને પર લોટ એક લાખ બત્રીસ હજારનું ટિકિટ સાઇઝ છે. અને શેર ipo એટલે ટોટલ આઠ આઠ કરોડ ચાલીસ લાખ રૂપિયાની શેર ઇસ્યુ સાઇઝ છે.
ફ્યુચરમાં શું કરવા માંગે છે આગળ?
આગળના ફ્યુચરમાં જે અમારા પ્રોસ્પેક્ટ, જે પર્પઝ ઓફ ipo અમે કહ્યું છે, તો ત્રણ ત્રણ થ્રી પોઈન્ટ થ્રી સીઆરની આસપાસના અમે મશીનો પરચેસ કરવા માગીએ છીએ. થ્રી સીઆરની આસપાસ અમારી વર્કિંગ કેપિટલ છે. વન એન્ડ હાફ સીઆરની આસપાસ અમે આરએનડી, ન્યૂ ડેવલપમેન્ટ એના એના માટે અમે પ્રોસ એ કર્યું છે અને બાકીની કોસ્ટ ઓફ ipo કોસ્ટિંગ છે.
રોકાણકારો માટે શું સલાહ?
રોકાણકારો માટે હું કોઈ ફિગર તો નહીં આપી શકું, પણ મારી જે બિઝનેસ જર્ની છે અને મારા જે પ્રોજેક્શન્સ છે, મારા જે વ્યૂઝ છે અને મારા જે આવનારા દિવસો માટે જે પ્લાનિંગ છે, એ પ્રમાણે હું એટલું ચોક્કસ કહી શકીશ કે રોકાણકારોને નુકસાન નહીં જાય, એ ઓલવેઝ સારા પ્રોફિટમાં રહેશે એવું મારી અને મારા પ્રયત્નો છે. અને મેં ગ્રેજ્યુઅલી યર ટુ યર પંદર ટકા, વીસ ટકા ગ્રોથ કર્યો છે વિધાઉટ એની સપોર્ટ. તો આ સપોર્ટની સાથે જે મારી પાસે નથી એ મારી પાસે આવશે તો હું એક્સપેક્ટ કરું છું કે મારી પચીસ ટકા, ત્રીસ ટકાથી વધારે બિઝનેસનો ગ્રો આવશે આવનારા દિવસોમાં. ફિગરમાં નહીં કહી શકું. Thank you.